હલો.
હાલો, જે માતાજી ભાઈ.
જય માતા, જય માતાજી.
હા, જામનગર થી બોલું ભાઈ.
બોલો બોલો મારે.
હા, મેં કીધું ઓલો આપણે ચેતનાબેન જોડે નથી તમે વાયરલ કર્યું વિડીયો?
હા હા હા. હા, એ તમે ઓલું મોકલ્યું હતું ને મને.
તો એમને હા હા, તમારા નંબર નતા જડતા અને ઓલા કાલે વિજ્ઞાન જાથા વાળાને એકને ફોન કર્યો હતો, ઓલા ભરત ભાઈને કે કોણ કંઈક નામ છે એનું.
હા, જયંતભાઈ.
હા, જૈનભાઈ ના નંબર નો જડ્યા, બીજા ભાઈ ના કંઈક આમાં આવતા હતા, ફેસબુકમાં નંબર લીધા.
હા હા હા.
એટલે ભાઈ તમારા નંબર તો મેં મેં મેસેજ નખાયો, મેં કીધું નંબર નાખે તો ફોન થાય આપણે.
હા હા, ના ના, સારું કર્યું ને. બોલો બોલો મારે ભાઈ.
હા, એટલે હવે એમાં એવું છે, અને જો એમાં ગૂગલ પે માં ચાલીસ બેતાલીસ હજાર રૂપિયાના તો આપણી પાસે ઓલા હે એડું ટૂંકમાં ગૂગલ પે કર્યું છે ને.
હા હા. હા, એ પેલા કાંઈક રૂપિયો ટ્રાન્સફર કર્યો છે ને પછી દસ હજાર છે ને પછી દસ હજાર ને ત્રણ બીજી એન્ટ્રી છે.
હા હા હા.
હા હા.
અને બીજા એક રોકડા દસ આપ્યા છે અને બાર હજાર રૂપિયા એનું ભાડું આપ્યું અહીંયા આપી જામનગર આવી. એટલે ટોટલ બાસઠ હજાર રૂપિયા આપ્યા, બરોબર.
હા હા, એ તો ઓલું એટી એટીએમ માંથી દસ હજાર ઉપાડીને તમે એને આપ્યા છે, એ હોતે એન્ટ્રી બોલે છે.
હા હા.
હા.
અને બીજું એક આપડા માસા છે ને બોમ્બે, એને પ્રોપર્ટી નહોતી વેચાતી ને એના માટે એને સાઠ હજાર આપ્યા છે. એ માટે એના પાર્લરમાં એ લોકો ત્રણ જણા આવ્યા છે, એનું બધું વિડીયો શૂટિંગ એ છે, સીસીટીવી ફૂટેજ છે.
કુટેજ છે.
હા
હા, તો એ કુટેજ મોકલજો મારામાં.
હા, બોમ્બે થી કઢાવવો પડશે.
હા હા. અને આ આ તમારે જે આવડે છે, તમે જે તમારું નોખું ને ઓલા બોમ્બે વાળાનું નોખું છે ને?
હા હા, એને આપડા એ ભેગું જ એમને પછી આપ્યું હતું. પણ એક એમનું તો એને પછી લવ મેરેજ કર્યા ને તો એમનું તો કઈ એક રૂપિયાનું કામ નથી થયું.
હા હા હા. હા હા હા.
ઓલા ભાઈજી ભાઈ
તમારે શેનું તમારે શેનું કામકાજ કરાવડાવ્યું હતું એની પાસે?
આપણે એક ધંધો નો થોડો પ્રોબ્લેમ હતો અને એક જમીન વેચવાની પ્રોબ્લેમ હતો.
હા હા હા.
તો એ કઈ એમને એનાથી કઈ થયું નહીં ને કે ચાર બોકડા ચડાવવા પડશે અને ચાર કુકડા ને એવી બધી મોટી મોટી માનતા આપણી પાસેથી પૈસા લીધા એને.
હા હા, આનો કેટલો ટાઈમ થયો છે અંદાજે?
એને બે હજાર ત્રેવીસ માં લીધા છે. આપણે પૈસા ગૂગલ પે કર્યા ને ત્યારે જ ઉતારો એમને કર્યો ને પૈસા લીધા છે.
હા હા હા.
પણ કઈ કામ થયું નહીં. પછી ગમે એ વસ્તુના ટૂંકમાં એ છે ને પંદર હજાર થી નીચે તો આવવાનો ખર્ચો નથી લેતી.
પંદર હજાર થી ઉપર ઉપર જ હોવું જોઈએ.
હા, એટલે ગરીબ માણસ કોઈ હોય તો એને ટૂંકમાં આવે નહીં, તો મોટી મોટી હોય ને ભાઈ.
હા હા. હા હા હા.
અને અત્યારે બે જો ઓગણી વાળા નંબર બંધ છે, ચૌદ વાળામાં એ નથી લાગતો.
હા હા.
ઓલો ભાઈ એક નવા નંબર નાખ્યા ત્રીજા, ઈ ખાલી જાહેરાત આપે છે કે રવિવારે બોરીજમાં બેઠક છે
હા હા. હમ હમ હમ.
અને પછી લોકો બારે વહી જાય.
હા હા.
અને કાલે તો એ ભાઈ એટલી ગાડું કાઢી ને કે હું તમને રેકોર્ડિંગ ના નાખી શકું.
હા હા, ના મોકલજો તમે તમારે એમાં કાંઈ.
હા હા, એમ ખુખાર થઈ ગયો હે.
તમારું શું નામ નામ શું કીધું?
હે રમેશભાઈ, રમેશભાઈ.
તમારું નામ શું કીધું? રમેશભાઈ.
અમે આવી રહી, તમે ભાણે છો ને ગઢવી.
હા હા.
એટલે હવે એ ભાઈ પુના લગ્ન કર્યા ચેતનાબેને.
હમ હમ હમ. હા હા.
ઈ ભાઈ કઈક ગઢવી કીએ, પણ હવે કેવો હોય તો રામ જાણે.
તો મને કાલે કે મારે તો સો વીઘા જમીન હે ને બે પૂનામાં દુકાન હે.
હા હા હા.
મેં કીધું તો પછી આવા ઉતારા ક્યાં કર્યા ચાલુ થયા?
હા હા હા.
બરોબર ને? મેં કીધું કામ નથી તો પૈસા પાછા દઈ દે ભાઈ, એમાં ક્યાં કઈ અમે કહી તને.
હમ હમ. હા હા, તો શું કેવાનું થાય છે એનું?
એ ભાઈ રાજસ્થાનનો હે. તો એ કે હું ઉતારા ઉપર અહીંયા મૂકી દઉં પૈસા ને લઈ જા, તમે લઈ જાઓ એ કે. મેં કીધું કાંઈ અમે ઉતારા અમે ગૂગલ પે કર્યા, તું ગૂગલ પે કરી દે ભાઈ, તમે કઈ માથું કોઈનું મટાડી તો શકતા નથી,
હા હા. હા હા હા. હા હા.
તો પૈસા પાછા દઈ દે. પછી મેં કીધું વિડીયો વાયરલ કરવાનું પછી તું હેરાન થઈશ.
હમ હમ હમ. હા હા.
તો તો કાલે તો પછી જેમાં આમ ગારો દેવા મહિનો તો એમાં પૈસા.
હા હા, એટલે આની તમારી ત્યાં કઈ વિધિ વિધિ કરેલી આને?
હા, અહીંયા નીચેના આપણે બોરીજ ગામ રહ્યું ને, અહીંયા શમશાને નીચે લઈ ગયા હતા.
હા હા.
કુકડો એક ઉતારીને નાખ્યો હતો પાણીમાં આમ.
હા હા હા.
બીજા બોકડાની ચડાવવાનું કર્યું ને એ કઈ માનતા કઈ નથી. અમે પછી વીણા માસી પાસે ગયા હતા અનગઢ, બરોડા નથી વીણા માસી, તો એની પાસે એને અહીંયા ફોન કર્યો, એ કે આ અહીંયા મારી પાસે આવવા નથી, પણ હું ઈ કે બે ત્રણ વાર મળવા આવી પણ હતી નહીં, એમાં મળી નથી, કે મેં નામ સાંભળ્યું ચેતનાબેન.
હા હા હા. હા હા. હા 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 હા.
અને એ કે તમારું કઈ કામ કર્યું નથી ને માતાજી નિવેદન ચડાવ્યા નથી, એટલે તમારું કઈ કામ થયું નથી એ કે.
હા હા.
એ તો મેં કીધું માતાજી સાચું, પણ હવે તો એને નિવેદ અમે ટોલી વેચીને એને ભાણે જ પૈસા આપ્યા છે.
હમ હમ હમ. શું કરીને?
ટોલી ટોલી વેચીને એને પૈસા આપણે આ સાઠ હજાર આપ્યા છે.
હા હા હા.
તો એ ભાઈને મેં કાલે કીધું ભાઈ આ ટોલી વેચીને પૈસા આપ્યા છે ને તું કહેશ કે મારે સો વીઘા જમીન છે ને બે દુકાનો છે, બરોબર.
હા હા.
તો મેં કીધું કામ નથી થયું તો ખબર છે ને ચેતનાબેન ના ફોન જ નથી દેતો એ. તમે પેલા દેતા હતા ને કેમ ફોન કાપી નાખતો હતો એ?
હા હા હા.
મેં કીધું તમારા રેકોર્ડિંગમાં.
નહીં, કોઈ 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 વ્યક્તિ ભેગા વાતચીત જ નથી કરતા.
હા
હા, અને આની પેલા તો જો કે આપણને વાયુ વાતે વાત મળી છે. હાચી હોય ખોટી હોય તો રામ જાણે.
હા, એટલે તમે તે દી કોક મેં એટલે ઓલા ભાઈને કાલે મેં એ જ કીધું, મેં કીધું એમને કીર્તિદાન ભાઈને કોકે એના હગામાં ક્યાંક કઈક થયું હશે ને આવું, એટલે એને ફોન કર્યો, એમને તો કોઈ ફોન ન કરે.
હમ હમ. હે વાયુ વેગે આપણને વાત મળી હતી કે આને છે ને ઓલું ટૂંકમાં એક બેન ને દવા ચાલુ હતી ને કાંઈક આને દવા લેવાની બંધ ના પાડી કે તમે દવા ન લેતા તમારે થઈ જાહે એમ.
હા
દવા વગર ઓલા બેન ઓફ થઈ ગયા.
ઓકે, એટલે તમને પછી એ લોકોએ ફોન કર્યો હતો.
હા, પછી પછી આપણે એને ફોન કર્યો, તે લોકો તો શું કરે. એટલે ઓલા લોકોએ મને ફોન કર્યો, પછી ચેતને ભુવાજીને આપણે કર્યો ફોન, પણ એ કોઈ વાત કરી ને પછી મોબાઈલ સ્વિચ ઓફ આવવા માંડ્યો ને એવું હતું.
હા એ તો હા એ બી નંબર તમે જે ફોન કર્યો ને એ તો નંબર અત્યારે હાવ બંધ જ છે, ટેમ્પરરી બંધ જ બતાવે.
હમ હમ હમ.
અને બીજા એક નંબર ઓગણી વાળા એ વોટ્સઅપ માટે ચાલુ રાખ્યા છે. અને ઓલા ભાઈ હમણાં લગ્ન કર્યા ને એના નંબર હવે રાખ્યા, એ ભાઈ ફોન ઉપાડે, ચેતનાબેન તો ઉપાડતાય નથી.
હા હા હા. હા હા.
સમજી ગયા? તો ખોટા માણસો હોય તો જ ન ઉપાડે, નકર તો ન ઉપાડી લે.
હા, એ તો છે જ ને ભાઈ.
હે, એટલે મેં કીધું ભાઈ તારા તારા
હા, અને તમારી પાસે તમારી પાસે પાકું પ્રૂફ ને પુરાવો બધું છે, તમે એને પૈસા આપેલા છે, એના ખાતામાં નાખેલા છે.
હા, એમાં નામે આવે ચેતનાબેન ભુવાજી.
બરોબર. આ બાબતની તમે અરજી મૂકી દો ને, એફઆઈઆર દાખલ કરાવી દો.
એટલે મેં કાલે ઓલા ભાઈને ભરતભાઈ રહ્યા ને વિજ્ઞાન જાથા, એ બિચારા કે અમે ઈ કે ખર્ચો લઈ.
હા હા,
એ કે વિડીયો શૂટિંગ ને ડુપ્લિકેટ ઓલા કોઈ જોરા વાળાને લઈ જાય, અમારી પાસે પ્રૂફ બધું આવી જાય, પણ અમે એ કે આવવા જવાનો, જમવાનો, અમદાવાદ જવાનો ખર્ચ નથી આવ્યો ને, કોઈ ધાક ધમકી નથી કરી ને. મેં કીધું એ વાત
કામ થઈ જાય, કામ થઈ જાય એના હાટું થઈને અમે સામે હાટું નાખ્યા હોય ને એને કીધું.
હા, પણ મેં કીધું માથું મળતું નથી બરોબર, એટલે આપણે રંગરાજી પેટ નહીં ખાય તો એને કામ કરવું જોઈએ ને, કે જે તે કઈ કામ ન કરે ને ખીચામાં પૈસા નાખી દઈએ, બરાબર, તાવો કરવાનો હોય તાવો ન કરે તો એ તો ઈ ગુનેગાર ને આપણે થોડા ગુનેગાર થઈ ગયા હોય.
હા હા હા.
એટલે ઓલા ભાઈને મેં જ કીધું, એટલે મેં કીધું સલાહ સૂચન લઈને મેં કીધું નકર એ કે અરજી દઈ દયો તમે, અરજીમાં જો કાંઈ નિવારણ ન હોય ને તો મને ફોન કરજો, અને અમે કે ગમે ઘરાક મૂકી દેવું, અને કે વિડીયો શૂટિંગ ને અમે બધું લઈ લઈએ એનું. એટલે હવે તો એને અત્યારે શું કે આવી રીતના બીજાને કેટલાય ફોન આવતા છે ને, એટલે ઓગણી વાળા નંબર એટલે જ બંધ કર્યા. તમે નો ઓલો ફોન કર્યો એ પછી બીજા
હમ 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 એ ભાઈ શરૂઆત જ આપણે કરી હતી ને આપણને ફ્રોડ લાગ્યું કે આમ કે સાચા વ્યક્તિને તો આપણે માનવા વાળા માણસ હવે ને ભાઈ.
એ તો લે ભાણેજી સો ટકા. પણ આવી રીતના ઓલા ભાઈને કીધું હવે આ બેન હે ને અત્યારે લગ્ન કરી, એને ભાઈ આર્મી વાળો હતો એનો ઘરવાળો, પેલાનો જે અહીં બોરીજ લગ્ન કર્યા ને એને, એ ભાઈ આર્મીમાં તો એને કઈક ડાઉટ ગયો છે, બે ગોળી છાતીમાં ઠપકારી.
હા હા, હા, હા હા.
અને પંદર સત્તર વર્ષની દીકરી છે.
હા હા.
અને હવે આ ભાઈ હારે લગ્ન કર્યા છે ને રાજસ્થાનનો, એને જોડવા બે દીકરા જો એના સ્ટેટસમાં તમે જોશો ને તો વિડીયામાં છે.
હા, હા હા.
એટલે હવે આ લોકો અત્યારે આ જ કામ કરે છે.
હા હા.
રવિવારે બે પછી એ લોકોને કહે ભાઈ એમાં કોઈ આ વ્યવસ્થિત માણસ પૈસા વાળા હોય અને પચાસ હજાર રૂપિયા એમ કહે કે સાઠ હજાર રૂપિયા થશે, ચાર બોકડા ચડાવવાના, ચાર કુકડા, અને અમારે અહીંયા આવવું પડશે, એનું પેટ્રોલ ની આપડી ઓલી વિન્યુસ ગાડી છે એની પાસે, કાળા કલર ની, ઈ ગાડીનો પંદર હજાર કે જે કઈ પેટ્રોલ થશે, પાણી પૈસા નહીં પૈસા લઈએ છે એ લોકો, બરોબર.
હા હા હા, હા હા,
એટલે સામે વાળાને એમ થાય દુઃખ હોય તો બિચારા ગમે આવે જ છે, અને એમ થતું કે રસ્તો મળતો હોય તો દઈએ.
હા હા
પણ આ બેન કઈ બોકડા કુકડા કઈ ચડાવતા નથી એકઈના, ત્યાં એના ગામમાં કોઈ સરનામું નથી બતાવતા, એટલો તો વિરોધ છે આનો બોરીજમાં.
હા હા હા.
સમજી ગયા તમે? નકર સારું માણસ સારું કામ કરતા હોય તો ગમે ઘરે આવીને ન મૂકી જાય.
હા હા. તમે કેમ ફસાઈ ગયા આમાં?
હવે અમારે એવું થોડી તકલીફ હતી ને આપણે ઓલો કેમ કહો કેમ ઓલા દુખિયા માણસ હોય તો ગમે એમ કઈક આપણા રસ્તો ન હુજતો હોય તો આપણે તો એ ભાવ મેરલીમાં નામથી દીધા. મેરલીમાં અત્યારે
ભાઈ આપણે ડાયરેક્ટ મેરડીમાં નરજ કરે, આવા વચેટિયા હું કેમ રાખવા જોઈએ?
સાચી વાત છે, પણ હવે
આપણે જે છે એ અરજી એને મૂકવાની હોય કે હવે તો, અને એ કરતી હોય એ બધું બરોબર જ કરતી હોય ને ભાઈ.
ના ના ચોખ્ખા અને એ જ કામ કરીએ કે ભાઈ જો મેં અમે અહીંથી જામનગર થી પગે લાગીને ગયા ને તે મેં માતાજીને કીધું, માતાજી જો બાઈ નો કાંઈ ભરોસા ના હોય તો પેટ હે તો ખાઈ જાય, પણ અમે તારા નામથી આગળ હાલતા હોય ને તું જો સારો રસ્તો દેતી હોય ને તો જ મોકલજે માતાજી.
જરાક આમ તો સમય સમય નબળો આવે. હા. હમ.
પણ હવે આ બાઈ અમદાવાદના માણસોની તો તમને ખબર જ છે.
હા, અરે કોઈ કોઈ વસ્તુ, હા, કોઈ વસ્તુ છે માતાજી માગતી જ નથી. આ બધા વચેટિયા માગે.
ના નહીં, ચોક્કસ.
આપણે માં ભાગી આસ્થા રાખવાની હોય.
અને બે પાંચ હજાર ભાણે.
અને તમારું તમારે આસ્થાનો વિષય કોને કહેવાય? એક નાની એવી જ્યોત ચાલુ હોય ને તો આપણો આસ્થાનો વિષય કહેવાય.
હા,
આપણે એની પાસે જઈને પ્રાર્થના કરવાની હોય કે હવે જો સારું પડે તોય તારું છે અને ખરાબ પડે, ખોટું થાય તોય તારું છે એમ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હમ. ચોક્કસ ચોક્કસ. ઈ માં એ તો ભાવની ભૂખી છે ને, એને કઈ આ જો એટલે એટલે હવે આમાં એવું કઈ વાંધો નહીં, તમે કહો પચાસ સાઠ હજારમાં આપણું તૂટી ન જાય.
હમ. હા
પણ હવે આમાં એવું બીજાને આપણે જો આને રોકી નહીં ને તો આનું કામ જ અત્યારે ઈ છે.
હા હા, અરે હું જોઉં છું ને ભાઈ ડેઈલી એનો શનિ શનિવાર હોય.
તમને આવા જો આ મહિનો બે મહિનામાં બે ત્રણ બીજા ફોન આવશે જ, કેમ કે હવે એનો પાપનો ઘડો ભરાઈ ગયો હે.
હા.
તમે કોઈના પચાસ સાઠ હજાર લઈ લ્યો ને એક રૂપિયાનું માથું ન મટે તો સામે વાળાને ડાઉટ તો જાય કે ન જાય ઘણી,
હમ હમ હમ. હા હા હા
સમજી ગયા તમે? એટલે એનો કાલે વેલો બનાવ્યો છે અમે, જો તમારે નાખ્યો ને થોડોક, પણ મેં કીધું બે ચાર દીમાં જો કઈક થોડા ઘણા પૈસા દઈ દઈએ તો આપણે એને ખોટો એનો ધંધો બંધ કરાવવો નહીં, સમજી ગયા?
હા હા, બસ એ આપણે વાતચીત એને કરી દો હું.
પણ ઓલો ભાઈ એના હે ને નહીં માને, કાલ તો દારૂ પી ગયો હતો તો બહુ બે ફાર્મ બોલતો હતો.
હમ. હા હા.
એટલે મને કે અહીંયા આવો ને તમે આમ હે ને, મેં કીધું તું રવિવારે તો બેઠક કરી લેજે ને ભાઈ,
હમ હમ હમ.
બરોબર ને? એટલે સાંજે તો બહુ પી ગયો હતો ને ફૂલ ફરેટ હતો હાવ.
હા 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 હા.
અત્યારે માસા હે ને એ તો સાઠ સિત્તેર વર્ષના હે, એને તો બીજા બીજા જામનગર થી વ્યાજે લઈને બિચારા.
એનો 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 સીસી એની સીસીટીવી કેમેરામાં જે ફૂટેજ છે ને એ, હા બસ એ એ- હા, એ મારા મોકલી દેજો.
હા, અહીંયા આવ્યા હતા બોમ્બે, એ લોકોનું બધું છે. હા, એ મગાવી લો મૂકી દો. અને એને તો બિચારાને પ્રોપર્ટી ઘણા વર્ષોથી લોચે પડી છે ને, એટલે મેં કીધું માતાજીને કીધું કામ કરી દયો તો બિચારા એ એને ઘરનું મકાન લેવું તો સમજ્યા, તો કઈ કે પચાસ હજાર રૂપિયા ગોઈ રહ્યા માસા કીએ કામ થઈ જતું હોય ને આપણું તો.
હમ. હા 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 હા
એને તો આવો કેટલાય ભુવા પાસે ફરી ગયા પણ કોઈ કામ કર્યું નથી. એટલે એને એમ હતું બિચારા અહીંયા આ જો કામ થઈ જાય ને મેરડીમાં નામ.
હા.
હા, અને પાછું કે તમારે એક દીકરો એનો દારૂ પીતો હતો ને તો કે મરી જાય, એમાં કંઈક તો એ લોકો એમ દીધો પૈસા બિચારા.
હાલો લે. હમ હમ. નહીં, આમ તો બીવે અને બીવડાવવામાં જ આવે છે, દુનિયાનો નિયમ છે.
હા હા, એ તો સાચું.
તમે બીતા હો ને એટલે તમને બીવડાવવામાં આવે. અમે વિધિ.
એટલે પછી મેં કીધું હવે આને હે ને હવે જે નુકસાન થઈ તો થઈ, પણ આને સબક શીખડાવીને તો જેથી કરીને આ બીજા ગરીબ આવા પાછા છેતરાય નહીં, સમજી ગયા તમે?
હા. ના ના, પાકું મને એક સીસીટીવી કેમેરાનું મોકલી દો ને વિડીયો.
હા હા હા.
હા, પાકું.
અને પછી આ એવું લાગે તો અરજી દઈને તમે એવું લાગે ને તો બીજા તમે બીજા નંબરમાંથી ફોન કરજો એને કે ભાઈ આવી રીતના છે, અને જરાક એનું રેકોર્ડિંગ લઈ લ્યો.
અને આને આના
એટલે એનું અત્યારે હું હવામાન હાલે આપણને ખબર પડે ને. બે દી થયા તો વિડીયો એના સ્ટેટસ બંધ થઈ ગયા, મારા બ્લોક કરી નાખ્યા બધા નંબર.
હમ હમ. ના ના, કાંઈ વાંધો નહીં. તમે આનો ગૂગલ પે કરાવ્યું ને એનો સ્ક્રીનશોટ પાડીને મોકલો અને કાંઈક ફૂટેજ મંગાવી લો અને મોકલો ને મારા.
હા હા હા, ફૂટેજ એને તમને મૂકું. એ ભાઈ ત્રણ જણા હતા, બે ભાઈ ને એ ચેતના બેન પૂનાથી આવ્યા હતા ને બે ભાઈ, એ ત્રણેયના વિડીયો છે આપણી પાસે.
હા હા. હમ હમ. ના ના, પાકું મોકલો ને મારા પણ.
હા ભલે ભલે હો ભાઈ.
એ હા.
હા, જય માતાજી.
હા, જય માતાજી.